હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને. હું છું પ્રિયા અને Priya's cookingમાં તમારા બધાનું સ્વાગત છે. હવે શાક તો તમને જોઈને બધાને આઈડિયા આવી જ ગયા હશે કે આજની આપણી રેસીપી શું છે. તો જી હા, આજની આપણી રેસીપીમાં છે દમઆલુ. પરંતુ દમઆલુની રેસીપી એવી કે જો એક વખત બનાવ્યું ને તો તમને એમ થશે, યાર આ રેસીપી પહેલાં કેમ નહોતી ખબર. આ દમઆલુની રેસીપીમાં કોઈ પણ જાતના બહારના મસાલા વગર આપણે ઘરમાંથી જ બે સિક્રેટ વસ્તુ ઉમેરી અને બનાવવાના છીએ. અને જો એ બે સિક્રેટ વસ્તુ ઉમેરીને શાક બનાવશો ને તો શાકના છે એ ચાર ચાંદ લાગી જવાના છે. હું તો કહું છું ચાર ચાંદ શું, જમતી વખતે હર કોઈ તમારી આ શાકની રેસીપીના તારીફના પુલ બાંધવાના છે. તો એને કેવી રીતે બનાવી, ચલો આપણે આગળ મુજબ રેસીપી જોઈ લઈએ. તો વિડીયોને સ્ટાર્ટ કરતાં પહેલાં એક લાઇક ચોક્કસ કરી દેજો અને જો તમે મારી ચેનલ પર પહેલી વાર હોય ને તો લાઇક અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરતા જાજો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ દમઆલુ, જે આપણે 8થી 10 વ્યક્તિ માટે બનાવવાના છે. તો મેં અહીંયા 1 કિલો જેટલા એકદમ નાની સરસ બટેટી છે એ લીધેલી છે. તો હવે આપણે દમઆલુ બનાવવા માટે બટેટા બાફશું, તો એના માટે સૌથી પહેલાં આ રીતે કાણાવાળું કોઈ પણ વસ્તુ લઈ અને આપણે બટેટામાં આ રીતે કાણા કરી દઈશું, જેથી આપણે બટેટા નમક ઉમેરી અને બાફીએ એટલે બટેટાની અંદર છે એ ખારાશ છે થોડીક બેસી જાય, એટલે દમઆલુનો સ્વાદ છે એ સરસ લાગશે. તો આ રીતે આપણે બધા બટેટામાં છે એ એક સરખા કાણા છે એ કરી લઈએ. બધા બટેટામાંથી આ રીતે સરસ એવા કાણા છે એ મેં પાડી લીધેલા છે. તો હવે બટેટાને આપણે 1થી 2 વખત પાણીથી ધોઈ લઈએ. હવે મેં અહીંયા બટેટાને સરસ એવા 2થી 3 પાણીથી ધોઈ લીધેલા છે. તો હવે આપણે બટેટાને છે એ કુકરમાં ટ્રાન્સફર કરી લઈએ. ત્યારબાદ આપણે છે આમાં સ્વાદ અનુસાર નમક છે એ ઉમેરી દઈશું. બટેટા સરસ એવા મીડિયમ ખારા થઈ જાય એવા સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈએ, જેથી આપણા બટેટા છે એ બફાય એટલે સરસ મજાના મીડિયમ એવા ખારા બની જશે. ત્યારબાદ આપણે બટેટાના પ્રમાણમાં જ પાણી છે એ ઉમેરવાનું છે. જો વધારે પાણી ઉમેરશું તો આપણા બટેટા છે એ એકદમ મોરા જ રહેશે અને ખારા નહીં થાય. 1 કિલો બટેટાના પ્રમાણમાં આપણે અહીંયા 2.5 ગ્લાસ જેટલું પાણી છે એ લીધેલું છે. તો હવે આને બફાવા મૂકી દઈએ. બટેટામાં માત્ર 2 જ સીટી કરવાની છે, બટેટા વધારે ન બફાઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. મોટા એવા નંગ મેં 3 નંગ છે એ ટમેટાં લીધેલા છે, તો એને એકદમ મોટા છે એ કટપીસમાં આપણે સમારી અને તૈયાર કરી લઈશું.
આ રીતે મોટી સાઇઝ રાખવાની છે. 3 નંગ જે ટમેટાં છે એ આપણે આ રીતે મોટી સાઇઝમાં છે એ સમારી અને તૈયાર કરી લીધેલા છે. તો હવે આને સાઈડમાં રાખી દઈએ. હવે મેં અહીંયા નાના મોટી છે એ 5 ડુંગળી લીધેલી છે, તો એને પણ આપણે મોટી સાઇઝમાં છે એ સમારી અને તૈયાર કરી લઈએ. હવે સમારેલી ડુંગળીને આપણે એક અલગ વાસણમાં લઈ લઈએ. એટલે આપણી આ રીતે ડુંગળી અને ટમેટું બંને તૈયાર છે.
હવે પહેલી વસ્તુ ખાસ ધ્યાન રાખવા જેવી કે હર કોઈ ટમેટાં અને ડુંગળીની પ્યુરી છે એ કાચે કાચી જ છે એ બનાવી અને ઉમેરતા હોય છે, તો એમાં અને આમાં ટેસ્ટમાં ઘણો બધો ફેર પડી જાય છે. તો આપણે 1 ચમચી ખાલી ઘીમાં છે એ ડુંગળીને 3થી 4 મિનિટ છે આ રીતે સાંતળી અને અલગ વાસણમાં લઈ લઈએ. ત્યારબાદ એ જ રીતે સેમ પ્રોસિજર 1 ચમચી ઘીમાં ટમેટાને પણ 3થી 4 મિનિટ માટે સાંતળી લઈએ. હવે ઘીમાં જો ટમેટાં અને ડુંગળીને આ રીતે અલગ અલગ આપણે જે સાંતળીએ છીએ ને, અને ત્યારબાદ એની જે અલગ અલગ પ્યુરી બનાવશું અને એ પ્યુરી આપણે શાકમાં ઉમેરશું ને એટલે શાકનો સ્વાદ છે એ વધતો જ જવાનો છે.
ટમેટાં અને ડુંગળી જે બંને સાંતળેલા છે હવે એને ઠંડા થવા દઈએ. આ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણા બંનેની ગ્રેવી અલગ અલગ મિક્સર જારમાં કરીને તૈયાર કરી લેશું. બટેટા જે છે એ સરસ મજાના બફાઈ ગયેલા છે, એકદમ બફાયેલા પણ નથી અને કાચા પણ નથી. એ રીતે આપણા બટેટા સરસ બફાઈ ગયા છે. તો સૌથી પહેલાં આને આપણે ફોલી અને તૈયાર કરી લઈએ. ટમેટાની અને ડુંગળીની બંને જે પ્યુરી છે એ તૈયાર છે. તો ચલો શાક બનાવી લઈએ. હવે શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે એમાં 2 ચમચી જેટલું છે એ ઘી ઉમેરી દઈએ. ત્યારબાદ 1/3 કપ જેટલું છે એ તેલ ઉમેરી દઈશું. તેલ અને ઘી ગરમ થઈ જાય ત્યારબાદ 1 ચમચી જેટલું છે એ જીરું ઉમેરી દઈએ. જીરું સરખી રીતે સંતળાઈ જાય ત્યારબાદ બનાવેલી આપણી જે ડુંગળીની પ્યુરી છે એ ઉમેરી દઈએ. એને સરખી રીતે આપણે હલાવી લઈશું અને આપણે જ્યાં સુધી ડુંગળીની પ્યુરી છે સારી રીતે સંતળાઈ ન જાય અને તેલ છોડવા ન લાગે ત્યાં સુધી એને પકાવી લઈએ. ડુંગળીની પ્યુરી જે છે એ સરસ મજાની સંતળાઈ અને પાકવા લાગી છે અને એ એકદમ તેલ પણ છોડવા લાગી છે. તો હવે આ જ સમયે આપણે બનાવેલી જે છે એ ટમેટાની પ્યુરી ઉમેરી દઈએ.
હવે એને સરખી રીતે આપણે પકાવી લઈશું. ડુંગળીની પ્યુરી પકાવ્યા બાદ મને હજી થોડું છે એ તેલનું પ્રમાણ ઓછું લાગે છે, તો આપણે ફરી 1 કપ છે એ તેલ ઉમેરી દઈએ. એને સરખી રીતે મિક્સ કરી લઈશું આપણે. અને આપણે ટમેટાની પ્યુરીને પણ આપણે સરસ એવી પકાવી લઈએ. ટમેટાની પ્યુરી છે એ પણ સરસ એવી પાકી ગઈ છે. તો હવે આ જ સમયે આપણે બાકીની વસ્તુ ઉમેરી લઈએ.
હવે મેં જેમ કીધું એ પ્રમાણે આપણી સિક્રેટ વસ્તુ છે શાકમાં ઉમેરવા માટે જે દહીં, તો આ પહેલી વસ્તુ છે. તો આપણે જે મસાલા શાકમાં ઉમેરવાના છે એ બધા મસાલા શાકની જગ્યાએ આપણે દહીંમાં ઉમેરી દેવાના છે. તો શાક પ્રમાણે અડધી ચમચી છે હળદર, સ્વાદ અનુસાર નમક, અને નમક આપણે બટેટા બાફવામાં પણ ઉમેર્યું હતું એટલે એ પ્રમાણે તમે જે પ્રમાણે તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી ગરમ મસાલો. ત્યારબાદ ઉમેરેલા મસાલાને દહીંમાં સરખી રીતે મિક્સ કરી લેવાના છે અને દહીંને છે એ 2થી 3 મિનિટ સરખી રીતે ફેટી લેવાનું છે, જેથી બધા ઉમેરેલા મસાલા છે દહીંમાં સારી રીતે મિક્સ થઈ જાય.
ટમેટાની પ્યુરી છે તૈયાર છે. હવે આપણે બનાવેલું જે દહીં છે એને ઉમેરી દઈએ. હવે દહીં ઉમેરતાની સાથે જ તમે જેવું દહીં ઉમેરે છો તો એને 2થી 3 મિનિટ કન્ટિન્યુ છે એ હલાવતું રહેવાનું છે, એટલે આપણું દહીં છે એ ફાટે નહીં અને ટમેટાં અને ડુંગળીની પ્યુરીમાં પણ એ સેટ થઈ જાય અને સરખી રીતે એમાં મિક્સ થઈ જશે. તો આ રીતે 2થી 3 મિનિટ આપણે છે એને સરખી રીતે હલાવતા રહીએ.
હવે આપણી બીજી સિક્રેટ વસ્તુ છે કસૂરી મેથી, જે મેં 2 ચમચી લીધેલી છે. કસૂરી મેથીને હાથની મદદ વડે સરખી રીતે મસળી અને આપણે ઉમેરી દઈશું. હવે કસૂરી મેથી ઉમેરવાથી બિલકુલ પણ શાકમાં છે કડવાશ નહીં આવે, પરંતુ શાકનો સ્વાદ છે એ ખૂબ જ સરસ આવશે. તો એક વખત ચોક્કસ ટ્રાય કરો.
1 ગ્લાસ જેટલું છે એ પાણી ઉમેરી દઈએ. અને સરખી રીતે આપણે મિક્સ કરી લઈએ.
હવે ટમેટા ડુંગળીની પ્યુરી પણ પાકી ગઈ છે, ઇન્ગ્રીડિયન્ટ્સ જે ઉમેરવાના હતા એ પણ ઉમેરાઈ ગયા છે અને હવે સમય છે આ બટેટા બફાયેલા છે એને ઉમેરવાનો. તો બફાયેલા બટેટાને ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે શાકને છે એ 5થી 7 મિનિટ માટે પકાવવા દઈશું, એટલે આપણું જે ગ્રેવી છે એકદમ બટેટામાં ઉમેરી અને એડ થઈ જશે અને શાક પણ 5થી 7 મિનિટ બાદ આ રીતે સરસ પાકી અને તૈયાર થઈ જશે.
તો તમને આ દમઆલુની રેસીપી કેવી લાગી કમેન્ટ ચોક્કસ કરજો અને તમે મારો વિડીયો કયા ગામ કે શહેરમાંથી જુઓ છો એ પણ કમેન્ટ કરજો. અને એક વખત જો આ રેસીપી તમે જ્યારે પણ ટ્રાય કરો એના સ્વાદનું કમેન્ટ મને ચોક્કસ કરજો કે તમને આ શાકનો ટેસ્ટ કેવો લાગ્યો. અને હા, વિડીયો જોઈ લીધો હોય તો એક લાઇક ચોક્કસ કરી દો અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. સાથે સાથે બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી આવા જ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળતી રહે. અને ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર અથવા તમારા ગ્રુપમાં પણ શેર કરો. Thank you for watching.